આલ્યા વગરનું ભાવેશભાઈ વિશ્કર બાપજી એક દાડો કોળિયાના ગોગા હજાઈ છે, કોઈ દાડો પાછું પડે મારું માતાનું સભાવાળો સાચી ભુવા. એ ધણી દાડો પડશે તારો વાગી જશે. પ્રકાશભાઈ કપારીના ચૌધરીએ નહીં કહેતી પણ બાપજીને પૂછું, જે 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 દેરોએ રચના રચાઈ ભગવતી રચાઈ છે સભાવાળું દેવનો દેવ મહાદેવે શંકરે સભાવાળું એની પૂજા પાઠ તમે કર્યા તમને મળેલો છે. સભાવાળું મહારાજભાઈ બરોબર હું ભગતની માતા બોલતી હોઉં, કોઈ દાડો તો ભગવાનનું નહીં કહેતા ભગવાનનું બોનું છે તો એ બોનું કોઈ દાડો જવા દઉં મારું નામ તમારી જોગ્યની માતા નહીં.
મનમાં મહાદેવનો સેલો સસલો મનમાં મહાદેવનો સેલો સસલો વગાડે. ભલાની રાત્રે મહાદેવના મેળે આવો પાર્વતી. ભલાની રાત્રે મહાદેવના મેળે. વેળાની આવજે મારી વાઘેડિયા. આવો ભાવેશ ભુવાની ભુવાની નાગજી ભુવા દેવી આવો. આવજે મારો વાટનો સોનલ બેન વિહામો દિનેશ ભુવા નાગજી ભુવા દેવી આવો.
વિસ્કર બાપજી, પ્રકાશ બાપજી, ભરત હાલ, નાગજીભાઈ, રમેશભાઈ કોનુટર, Sanjay Nani. હવે હું હોળીના ભેદવાની જોગીની જબન નેસવાની આ હોળીના ભેદવાની સિકોતર માતા ઈસુ આ પંચુ સભાવાળું આ ગેલાના બાપજી અને પટેલાને, કોનુટરના પટેલો તમને, નવાપુરાના પટેલો તમને હું હોળીના ભેદવાની જબન નેસવાની સિકોતર મજા બોલી રહી છું. આ વિસ્કર બાપજી વેળા લઈને પળ લઈને જો કદી કા ગાજીએ ધૂણવાઈએ છું. અન ભરત હાલ કદી કા લાદીના મેલડીના આ ભેરવાના મંદિરે આવીને કદી કા ગાદીએ બેસીને જો કદી બાપજી આ તમારી જાતર છે, તમારી જાતરને તમારા વાયકે, તમારી માતાના વાયકે હું હોળીના ભેદવાની માતા ઈસુ મેરાજભાઈ. તો હું માતા બોલું છું નાગજીભાઈ કે પ્રકાશ, તમે આજે વાપર્યા છે ફૂલ આવનારી માતાએ ઉપર આવા તો ભરત હાલ
મામા.
પાડવા જ નહીં હાલતા ફોટો
અને તમારી 10,000 પહેલા
પાડવા જે પાડવા ફોટો.
નગરમાં વેર્યા, પણ તે ટોપલે ટોપલે વેરે, પણ જેવી રીતે હોનાના છે ખબર બાપજી કે આ મંદિરમાં તમે ગોગાને લાદીને ભેરવાના અટાડી લીધે એટલે હોનાના થઈ ગયા. એટલે જો તારી હોનામાં કોઈ દાડો કવા આવવા દઉં, સુગંધ જવા દઉં, જગતમાં મારું નામ
ફોટો પાડવા નહીં હાલતા તમે ફોટો.
આવજે આવજે લોઢા મારી વાઘેડની બીબી લાખા વેળાથી મારા પ્રકાશ ભાઈને હરી ભાઈના વગણે દીવાનો ઢોલવાની આવજે મારી ભાઈબંધની ભાવેશ ભુવાની ઓ લાડકી આવો.
પછી ભરતલાલ, કૌશલ, તેજાભાઈ, આ વેળે મારા રોમ મારા શિવોતરના ભગવાન એવું કહે છે બાપજીઓ કે તમે જે જે આ માતાનો જેવા હરખથી કરો છો આવો ને આવો હદાય હરખ તમારી લાધી મેલડી તમારામાંથી કોદળ ઉતરવાની છે. એટલે ભરતલાલ,
વિશ્વ વિશ્વ.
જે માતાએ ચડીને દેવ ચડી ગોડા થયા છે એ પૂછ્યું ગોટપણ આવી ગયું છે દેવ ચડી કે જેમ કે પ્રકાશગીરી બાપજી, વિસ્ગર બાપજી, ભરત હાલ અને નાગજીભાઈ જેવા ગોડા થઈ ગયા કે હોય.
ખમા.
એટલે ડાયા રહીને તમે માતાની સેવા કરો તો જ કોણ મળતું નહીં, આવું હું માતા બોલું છું. અને જો ગોડા બની જાઓ તો તમને કોઈ દાડો જો દુનિયામાં ચોય શેતાવા છે જગતમાં હું હોનીની માતા ના કેવું સભાવાળો.
મારી ભાવેશ ભુવાની મારી યોગીઓના માતની ગોમના આવતો ઇતિહાસ રચનારી. 12 મહિનો પેલું થવાનું છે ભવિષ્ય ભૂતળારી.
પછી ભાઈ સભાવાળું સંજય વીરુ, હું હોનીની માતા એવું કહું છું કે બાપજીઓ, આજે બેન કુંવાસ્યુ બેન તમે અને મારી બેન કુંવાસ્યુ જે જે હું રાતજપો કરી રહી છે એમને પેટ ભરીને હું બાવાની માતા હસી આલું છું. પછી પ્રકાશભાઈ, તમે ધંધો કરો છો, આ ધંધામાં નફો નુકસાન આવે, પણ તમારા કિસ્મત જો નુકસાન હોમાં તોડતા હશે તમે આ રમેલું કરી છે માતા હોમાં લમણા વાળી રહ્યા છો વિસગર બાપજી, તો કોકના કિસ્મત નુકસાનમાં કોમ કરતા હશે, પણ તારા જો નુકસાનમાં કરતા હશે તો હું લાધી મેલડી માતાને જો એવું ભરાઈ જઉં છું સિકોતર કે બધી દુનિયા નુકસાન પડતું હશે પણ તને નફો ના મેળવી આલું જગતમાં મારું નામ જોગી નહીં.
તારા પગે ઘૂઘરિયાળી માળ ભેરુજી લટિયાળા. તારા પગે રે ઘૂઘરિયાળી માળ ભેરુજી લટિયાળા. તને પૂજારે પટેલ રાજ ભેરું લટિયાળા. વાહ વિક્રમ, વાહ વિક્રમ, વાહ કૃષ્ણ, વાળા વાળા બાબા રે મારા વાલા ફેરું રે પેલી પેલી જોવું તારી પૂજી દો.
मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे। જય જય શ્રી રામ. જય ગોગા.
એ પછી સભાવાળું વેળાના બાપજીઓ, અગળે હું હુની ગોમ મુદ્રાનો બાવાનો જોડી જંડાનો ભેરવાયો વિસ્કર બાપજી. અને એ ગળાના બાપજીઓ, આમ તો વિસ્કર બાપજી જેટલા બાપજી હશે એના ઘરે હું ભેરવ હશું જ. શું કહું છું? એ પૈસા મારા કર્મે આવ્યો એટલે લીધો છે. શું કહું છું? શું કહું ભરતલાલ?
બાપા અર્જુન
લે તેજાભાઈ, આ વેળાએ મારા રોમ એવું બોલે છે, ભાઈ બાપજી, તમે જેટલો હાસવી કહો છો એટલું કોઈ હાસવી કે ના હાસવી કે મને ખબર નથી, કોઈ મોણાની ખબર નહીં ભાઈ. એટલે હું વેળાએ ભૈરવ આવ્યો છું. આન પ્રકાશગીરી આન કદી વેળા લઈને જો હું આવ્યો છું તો કોજાડો દોણા જોયા નથી બાપજી. ભરતલાલ સચી ભાઈ, પણ સંજયભાઈ, હું ભૈરવ આવ્યો છું, કદી તારા મંદિર હોમી નજર મોસી છે તો આ મંદિરમાં દુનિયાના ભુવા આવી જાય તો પૂજા કોઈ ખોટ નહીં. શું કહું છું? પણ આ માતાનો તમારા ઘરનો જો વેણ છે એ વેણનું કવેણ ના કરતા હું ભૈરવ કહું છું. શું કહું છું? આ શું ખોટું મને ખબર નહીં ભાઈ સ્વભાવ. એટલે બરોબર નો જો બાવાનો ભૈરવ હશું અને પણલઈ ના ગાદી ધૂણવા આવ્યો હશું બાપજી, તો તારા ઘરે પહેલી વાર પગલા કર્યા છે અને બોલવું એમાં પરંપરા પડી જઈશ. શું કહું ભરત? આ ભાઈ, એટલે Sanjay Nani, આ તો ગમન હોથોળ એટલે આખા ગુજરાતનો મોટો કલાકાર કહેવાય, પણ તારું કદાચ ચાટલા બનાસકાંઠામાં નામ હશે, પણ જો ઉત્તર ગુજરાતમાં જે મણિરાજ બારોટનું નામ હતું એમ તારું નામ કરું જગતમાં મારું નામ ભૈરવની ભાઈ સભાવાળો.
मेरा भारत का बच्चा જય શ્રી રામ. मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
સંજય, વીરુ, રાજુ, મહેશ, કૌશલ, મુકા, આ તમારી આખી ટુકડે એમ કહું છું સંજય, વીરુ, કે દુનિયા તો તમારા ચીડે હાથ ધોઈ પડી છે. શું પૂછું? લે, જો મારા હોનીના ભેરવાન તમે બે સલમું પાઈ હશે, શું કહું છું? અન ભર બજારી જો તમારા દુશ્મન હોય, તમારા વહે ગમે એવા કાવતર કરતા હોય સંજય, આ જો ખાલી મારા હોમાં બે હાથ જોડ્યા છે, કદી મને સલમું બે પાઈ છે, તો આખા ભારત ખંડમાં ને એશિયા ખંડમાં જો ચોય હાર થવા દઉં એટલે હું હોલીનો ભૈરવ નહીં પછી કહું.
મુકેશ ભાઈ જમનો આયો ભોજનો નસીબના.
આવે આવે શાંત.
કોઈ પાઉ ભાજી ભાવની. વેળાની દેવી.